ત્યારે પૂર્વ મધ્ય અને સૌરાષ્ટ્ર બંને વિસ્તારોમાં સરેરાશ વરસાદના લગભગ ઓગણપચાસ પોઈન્ટ છવ્વીસ ટકા વરસાદ પડ્યો છે જે અનુક્રમે ત્રણસો ને છન્નું પોઈન્ટ પચાસ મીમી અને ત્રણસો ને અડસઠ પોઈન્ટ એકત્રીસ મીમી છે જ્યારે ઉત્તર ગુજરાતમાં ત્રણસો ને પિસ્તાલીસ પોઈન્ટ બાર મીમી વરસાદ પડ્યો છે જે તેની વાર્ષિક સરેરાશના અડતાલીસ પોઈન્ટ ઝીરો એક ટકા છે રસપ્રદ વાત એ છે કે કચ્છ ક્ષેત્રમાં અત્યાર સુધીમાં બસો ને બ્યાસી પોઈન્ટ પચાસ વરસાદ પડ્યો છે જે તેના સરેરાશ મોસમી વરસાદના અઠ્ઠાવન પોઈન્ટ છેતાલીસ ટકા પૂર્ણ કરે છે તેમજ જિલ્લાઓમાં બોટાદ અને ભાવનગર જ એવા બે જિલ્લા છે જ્યાં મોસમી સરેરાશ વરસાદ પંચોતેર ટકાથી વધુ નોંધાયો છે આ દરમિયાન કચ્છ સુરેન્દ્રનગર બનાસકાંઠા સાબરકાંઠા આણંદ પંચમહાલ છોટાઉદેપુર ભરૂચ નર્મદા સુરત તાપી અને વલસાડમાં સરેરાશ પચાસ ટકાથી પંચોતેર ટકાની વચ્ચે વરસાદ પડ્યો છે તો બાકીના જિલ્લાઓમાં અત્યાર સુધી સરેરાશ પચીસ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે બ્યુરો રિપોર્ટ પાકો ગુજરાત